સરકારે જાહેર કરેલા કૃષિ રાહત પેકેજને Dileepbhai Sanghaniએ આવકાર્યું. સહકારી નેતા દિલીપ સંઘાણીએ રાહત પેકેજને લઈ નિવેદન આપ્યું. પાક નુકસાનને લઈ ખેડૂતો મુશ્કેલીમાં હતા. ટૂંક સમયમાં સર્વે અને ત્યારબાદ રાહત પેકેજ જાહેર કર્યું. ઐતિહાસિક 10,000 કરોડ જાહેર કરવામાં આવ્યું. આ રાહત પેકેજથી ખેડૂતોને રાહત મળશે.
એવા સમયે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી અને મંત્રીમંડળના સદસ્યોએ તત્કાલિક ગુજરાતભરમાં વરસાદના કારણે થયેલા નુકસાનનો સર્વે કરવા માટે અધિકારી અને મંત્રીઓ, ખુદ મુખ્યમંત્રી ફિલ્ડમાં ઉતર્યા. થોડા જ સમયમાં, ભૂતકાળમાં આટલા ટૂંકા સમયમાં રિપોર્ટ આખા રાજ્યનો ન આવ્યો હોય એવા ટૂંકા સમયમાં એમણે રિપોર્ટ લીધો અને એટલા ટૂંકા સમયમાં કોઈ નિર્ણય ન થયો હોય અને એટલા ટૂંકા સમયમાં આજ દિવસ સુધી છેલ્લા દસકામાં જેટલા પેકેજો અલગ અલગ ક્ષેત્રમાં પણ એ બધાનો સરવાળો કરીએ તો પણ 10,000 કરોડ ન થાય એવા 10,000 કરોડ જેવાનું પેકેજ આપીને ખેડૂતોને રાહત આપી છે. કેટલાક લોકો આ રાહતને પૂર્ણતા તરફ લઈ જવા માંગે છે. ગુજરાતની સ્થાપના થઈ કે ભારતમાં ક્યારે પૂર્ણ રીતે કોઈ આફતોની મદદ થતી નથી. રાહત ચોક્કસ અપાય છે.
ટેકાના ભાવે જણસની ખરીદીને લઈ Dileepbhai Sanghaniનું નિવેદન. 15,000 કરોડની મગફળી સહિતની જણસની ખરીદી કરાશે. ગુજકો માસોલને 22 જિલ્લાઓ ખરીદી માટે આપ્યા છે. ખરીદી માટે અમે અધિકારીઓની નિમણૂક કરી દીધી. ખરીદી માટેની અમારી પૂરી તૈયારીઓ છે.
કૃષિ જણસ છે, સિંગ સહિત કઠોળ એ ખરીદવાનો પ્રારંભ થઈ ગયો છે. એ પણ ખેડૂતોને ખૂબ મોટો ફાયદો કરશે. માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે પ્રધાનમંત્રી બન્યા ત્યારે જાહેરાત કરી હતી કે ભૂતકાળમાં કોંગ્રેસ જ્યારે ખાડામાં કૃષિ જણસ આવી જાય ત્યારે ટેકાના ભાવ જાહેર કરતા, એના બદલે અમે ખેડૂતો વાવણી વાવવા જાય તે પહેલાં ટેકાના ભાવ નક્કી કરીશું, જેથી કરીને ખેડૂતોએ શું વાવવું એ નિર્ણય કરી શકે. એ રીતે ટેકાના ભાવ સમયસર કરે છે. ગુજકો માસોલ આવતીકાલથી ખરીદી કરવા માટે અમને 22 જિલ્લા આપ્યા છે. એમાં 11 જિલ્લામાં સારો એવો પાક છે. બાકીના જિલ્લાઓમાં જે નોંધણી થઈ છે, ક્યાંય 4, ક્યાંય 5, ક્યાંય 10, એટલે એને અમે એકત્રિત કરીને એની ખરીદી કરીશું. બાકીના જિલ્લા કેન્દ્રો પર અમે મગફળીના ખરીદવા માટેના જે બારદાન જરૂરિયાત પડે એ બારદાન પહોંચાડી દીધા છે.